પૈસાની વાત જો હું કરું તો કોઈ પણ ભરતી હોય, વર્ગ ત્રણની અત્યારે વાત કરી લઈએ પહેલાં. વર્ગ ત્રણની ભરતી છે તો તમારે માની લો કે અઢારસો ગ્રેડ પેની આજુબાજુની ભરતી છે, જેમાંથી તમને એઝ એ ટેબલ વર્ક છે, તમારે બીજું એમાં તમને બીજું ઉપરની નીચેની કાંઈ કટકી કશી કંઈ મળવાની નથી, એવી વર્ક એવી નોકરી છે. તો એ જે જોબ રહીને એ તમારે ગુજરાતની અંદર દસથી પંદર લાખ રૂપિયા હોય એટલે તમને મળી જાય. માની લો કે ઉપરની કટકી તમને એમાં વધારે મળવાની છે, એવી કોઈ છે કે જેમાં તમે કોઈકને કાયદાનો ડર અથવા તો નીતિ નિયમોનો ડર અથવા તો બીજી ત્રીજી રીતે એન can પ્રકારે કાંઈક ડર બતાવી અને તમે અહીંયાથી પૈસા મેળવી શકો છો અને ઉપરની ઇન્કમ તમારી પચાસ હજાર કે લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે, એવી ઘણી બધી પોસ્ટ છે ગુજરાતની અંદર. તો એમાં તમારે જો પહોંચવું હોય તો પચીસ લાખની તમારે તૈયારી રાખવાની. હવે એનાથી નહીં આગળ હું તમને કહું, તમારે સપનું છે ભાઈ, આજે તમારે ખાખીનું સપનું છે અથવા તો તમારે પાવર જોઈએ છે, પાવર પણ જોઈએ છે અને સત્તા પણ જોઈએ છે, એટલે કે જોબની સત્તાની વાત છે, તો એ પાવર પણ જોઈએ છે અને તમે એક મજબૂતાઈથીમાં પોતાની વાત પણ મૂકી શકો, એટલો કહી શકાય કે જાહેર જનતામાં તમારો ખોફ પણ રહે.
હમ.
તો એના માટે જો હોય ને તો ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયા તમારી પાસે હોય તો તમને નોકરી મળી શકે.